તો જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે સવારમાં જવાનું છે અદગામ થી સાકરીયા. તો અમારે પેસેન્જર આવી ગયા છે, બધા તૈયાર ઊભા છે અને રાધનપુરથી આવવાના છે અને ગાડી આપણે સ્ટાર્ટ કરી દીધી છે ઓઇલ છડા ચાકડા. તો ચલો તારે આપણે હવે જઈએ રાધનપુર. તો અમારા વિડીયો મેં બનાવી રહેજો અને પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો મિત્રો આપણે રાધનપુર પહોંચી ગયા છે ફાઇનલ અને એક પેસેન્જર આવે ત્યાં સુધી વાટ જોઈએ અને 8:30 વાગ્યા છે અને રાધનપુર ચાર રસ્તા પરફેક્ટ પહોંચી ગયા છે અને રાધનપુર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે ચાર રસ્તા અત્યારે પહોંચાડી જુઓ તમે, અને વહેલા વહેલા આવી ગયા, બહુ વહેલા ઉઠી ગયા. અને અત્યારે પબ્લિક જુઓ તમે, આજે રવિવાર અને બહુ એટલી બધી ટ્રાફિક નથી, બરાબર? તો અમારા વિડીયો મેં બનાવી રહેજો એન્ડ સુધી. અને આપણે જવાનું છે સાકરીયા. તો હાલ અત્યારે આપણે રાધનપુર પહોંચ્યા. ચોકડી, ચોકડીનો નજારો અને સવારમાં હજુ કોઈ એટલી બધી ટ્રાફિક નહોતી, જુઓ. અને આપણે વહેલા વહેલા પહોંચી જાય રાધનપુર. તો મિત્રો આજે આપણે ગયા હતા સાકરીયા ગામે વર્ધીમાં અને વર્ધીમાં આપણે જઈ અને આવતા રહેશે. અત્યારે બપોરના વાગી રહ્યા છે 2 અને અમારે આવીને જો પીલો ખાઈ રહી બેઠી બેઠી, આવીને પીલું ખાઈ રહી, પીલું ખાઈ રહી છે અને પીલું પણ ડક્કા ને ડક્કા છે મોટા. જુઓ અમારે આવીને પીલું બહુ ભાવે, જો જેવા ડક્કા ડક્કા છે. કોમેન્ટમાં જણાવજો તમારે થાય છે કે નહીં થતા. અમારે તો બહુ જ થાય આ કને, કારણ કે મીઠા મીઠા ખારા જારામાં બહુ આવે અને જે બહુ મીઠા આવે ને એ ઉનાળામાં આવે, એ મીઠા જારામાં આવે. કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. નહીં આવની આવની ટાટા કહી દે, ટાટા. પેલું ખાવા તો અડો એમ કે. તો મિત્રો આવા નવા નવા વિડીયો જોતા રહેજો. ચલો તારે હવે આવનાર નવા વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય માતાજી.